નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ કે 15-7-2024 વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજ વાત કરતો જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 5600 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આજે પણ મિત્રો જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ધાનેરામાં નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 4800 રૂપિયા સુધી. હારીજ 4600થી 5280 રૂપિયા સુધી. રાધનપુર 3800થી 5233 રૂપિયા સુધી. કડી 4000થી 4400 રૂપિયા સુધી. ખાંભા 4800થી 4800 રૂપિયા સુધી. બગસરા 3300થી 3300 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં આજે 4200થી 5600 રૂપિયા સુધી સૌથી ઊંચો ભાવ બોલાયો છે. આગળ વાત કરીએ આગળ થરાદ 3980થી 5200 રૂપિયા સુધી. ધ્રોલ 3308થી 5099 રૂપિયા સુધી. જામજોધપુર 4300થી 5300 રૂપિયા સુધી. પોરબંદર 4000થી 5000 રૂપિયા સુધી. સાવરકુંડલા 4700થી 5122 રૂપિયા સુધી. નેનાવા 3500થી 5280 રૂપિયા સુધી. વારાહી 4200થી 5200 રૂપિયા સુધી. દિયોદર 3500થી 5000 રૂપિયા સુધી. વાવ 4500થી 4800 રૂપિયા સુધી. પાટડી 4452થી 4963 રૂપિયા સુધી. જુનાગઢ 4440થી 4896 રૂપિયા સુધી. બોટાદ 4300થી 4900 રૂપિયા સુધી. અમરેલી 1500 રૂપિયાથી 5136 રૂપિયા સુધી. જસદણ 4300થી 5000 રૂપિયા સુધી. વાંકાનેર 4100થી 4900 રૂપિયા સુધી. જેતપુર 4000થી 5200 રૂપિયા સુધી. બાબરા 4760થી 5096 રૂપિયા સુધી. ધોરાજી 4000થી 4900 રૂપિયા સુધી. ધાંગધ્રા 4480થી 5000 રૂપિયા સુધી. ઉપલેટા 4700થી 4906 રૂપિયા સુધી. લખતર 5100થી 5200 રૂપિયા સુધી. ભાભર 3800થી 4900 રૂપિયા સુધી. થરા 4960થી 5322 રૂપિયા સુધી. ડીસા 4786થી 4786 રૂપિયા સુધી. સમી 4700થી 5100 રૂપિયા સુધી.
રાજકોટ 4000થી 4160 રૂપિયા સુધી. જામનગર 3400થી 5130 રૂપિયા સુધી. ગોંડલ 2230થી 5136 રૂપિયા સુધી. મોરબી 4600થી 5000 રૂપિયા સુધી. રાપર 4530થી 5480 રૂપિયા સુધી. અંજાર 4963થી 5090 રૂપિયા સુધી. ભચાઉ 5000થી 5060 રૂપિયા સુધી અને માંડલ 5000થી 5000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.